જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
ઓમ ભૂમ ભૂર્ભુવસ્વ તચ્છ વિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ. આટલું મંત્ર હું જપ્યો એમાં તો મનને શાંતિ થઈ ગઈ. અલ્યા વિપુલે,
હા?
ઓય, લોકો વાદનારનું કીધું એટલે પોણી વાળવા જવાનું હ તો હજુ ઘેર રખડી જ આવ્યો.
હું બાપા?
એટલે પેલા પોણી વાળવા નહીં જવાનું?
તો જોક દે.
ચમ ઝોકી દે એટલે?
તો મને કહો દે.
અલ્યા તારે જવાનું હ.
બાબા, હું તો નહીં જવાનો તોય.
ચમ નહીં જવાનું? તાર તો બેઠા બેઠા ખાટા જ તોડવા નહીં.
ઓ તારી, આમાં ભણાય એટલે આ પોવા પાવડા કુટાવે.
ઓ તારી, તાર અમે તમ પાવડા કુટે, તને ભણાવવા માટે આટલા પાવડા કુટે તા?
હું તો ચોય નહીં જવાનો, હું તો ભણવાનું જ કરવાનો.
અલ્યા પણ આ ઘર ચેડી છે નહીં, આગું જવાનું એટલું એટલું જતા મારા પાવ કાલે જવાનું પેલો વાળવા.
હું તો ચોય નહીં જવાનો, જવું જ જો ને કોઈ નહીં.
ઓ તારે જો કે જોડે કે યુવાય મન પેદા કર્યો એ તો ભૂલી જાય કે ચમ નહીં જો એટલે?
હું તો નહીં જવાનો બાપા.
અલ્યા જાવું પડશે. બધા છોકરા ભણી આ પેલો મહીસ્યો, ભીખાજીનો મહીસ્યો જોયો? ભણો તોય રાતે પાણી વાળો, તઈ દાડે લાગટ વાળો.
એ તો કોઈ એકલો નહીં જતો, એ બાપાને લઈ જાય હે કોઈ.
ઓહો, હવે સમજણ પડી કા તો બાપાને લઈ જવા છે અંગાત. અલ્યા એકલો જાકા નહીં, આખું ઘર કેરી જ છે.
નહીં બાપા, મને તો બીક લાગે. આ ઠંડી આ તો કેવી હ.
લ્યો, આ ઠંડી તો ઈવન એકલો ને જોડે તો વાતી હોય ને. ઘેર તો પણ નહીં ઊંઘવા જ જાવ. હેડ પાવડો બદલે લઈને હું આવું ઊંઘા હેડ.
ના, હું તો નહીં આવવાનો.
અલ્યા ઊભું થાક લે, એક વખત કહું એટલે લેતા હેડ.
એ તો માર માર કરી.
બોલતા નહીં એટલે વળી બસ આ વાડું બાર કાઢ્યું હો, ખાઈ ખાઈ અને તેતરા જેવા બાલ કપાવાય. વોટ પૈસા કમાને એ સો રૂપિયા જઈને તો બાલ દાઢી કરાવી બા.
તે બાપા ફેશન છે.
ફેશન ના ગામ પેલા તુલા મને હેડ પોણી વાળા લઈ લે
લો, પાવડો લઈ લો.
બચી લે. આમ શી- થોડું શીખો શીખો, સંસ્કાર જેવું શીખો. ભણેલા પણ અડધા ગોડા લાગો.
તો પાવડા કુટવા કોઈ નહીં ભણતા ને.
કે છે એ તો હું શીખવાડું કેવું ભણાય.
લા લા છેરું, લા લા ઠરી જી આવી ઠંડીનો તું. તારે તો સારું હતું, એ લુગડો વગર ફરી રહ્યો આમ થયો આમ. પણ મારી હાલત તો ખબર જ ચેવી થઈ છે. ઠંડી આવ્યો, પેથાની દારૂની બે ઠીલીઓ પીને આવ્યો તોય ઠંડી ઉતરતી નહીં, શરદી થઈ જઈએ. આ દારૂ એવો ઠંડો એમ આલ્યો તું શિખર ફ્રીજમાં ગાડીને આલ્યો તું. હા હા, મને જવા દે, ઘેર જવા દે, કે જતો જતો હું મરી ના જઉં, એમ પડશે મારા ઉપર તો. એ રમતા જોગી આયા નગરમાં, જેઠુબા દારૂ પીને આયા હોજી. હે ઓ તારી, આખો ટ્રેક્ટર વેલ્યો હોય. આ જેઠુબા રસ્તો રોજનો જવાનો અને ટ્રેક્ટર આવી ગયો હતો વચ્ચે. મેં ડીઝલ હોય ને એ કાઢીને વેચી મારે હું તો પીવા માટે. વચ્ચે વચ મેલ્યું ટ્રેક્ટર. લઈ રહેજો ભાઈ જેનું હોય એનું, કે ભાઈ હમું નહીં આવો. અરે આ ટ્રેક્ટરનો પાટો મેં મારો પગ ભાજી ગયો હાલ, હવા કાઢી નાખવી પડશે, પડી રહ્યો તો હોય.
ઓહો હો, જેઠુભા ઓવરલોડ થઈ ગયા કુ
આ કોણ બત્તી હોમ કોણ માળે?
નહીં દેખાતા કુ?
બત્તી બત્તી નહીં મારવાની હોય, રસ્તો હેડી જવાનું.
એમ નહીં કેતો તો જીના હે
ઓ ટોટાજી તમે હો, બત્તી વોશમાં મારાતી છે સીધી, કુકનો હોત બીજો તો વેટાઈ નાખો તમડો.
એટલે હું કહું દેખાય કે નહીં દેખાતો ચેક કરતો તો.
આ ટોટાજી તમને જે નહીં ખબર, માર તો દારૂ પીવા જો તો પીને આવું દારૂ.
ઓ તારી જો કે ઠંડીની વાત કુ
આ જો કે બે ઠેલ્લો પીને આવ્યો તો ઠંડી એવી ચડી હે ને.
ચોકી છોકરા માતા હોય એમ ધૂણી કે
તાન પણ બાપા હું કહું, જેઠુભાઈ પચાસ રૂપિયા આપીને પોણી વાળો મેકલો કો.
લડો. હા
એટલે હું ખુચુર ખુચુર કરો તમે કણ.
તું કરે તાર.
આપણે બે ઠડીએ ના અને જેઠુભા ચાહી
ઓ તારી જો કે આ કોકના ફાન પાડા વાળા ભાઈ. એટલે પૂછું હેડ.
પૂછો તો ખરા.
એટલે જેઠુબા નવરા હતા કહું
હા રાતના તો નવરા જ હોઈએ.
પાણી વાળવા જાઓ.
પોણી વાળો?
હા
ના ના ટોટાજી, પોણી વાળા તું છે રાતનું આવું?
એટલે પચાસ રૂપિયા આલી દીયો ભલા માણસ.
પચાસ રૂપિયા?
હા
હું એવા તો સો રૂપિયા મારા ભાઈ બહેનો દારૂડિયા આવે ને ઈવાને જ વાપરવા દઉં તો તો પચાસ રૂપિયા તો હું પોણી વાળું તમારું?
એટલે હો લેજો પણ જતા હોત કયો.
ના ના, તમે પાંચ હજાર રૂપિયા લો, પાંચ હજાર રૂપિયા તો હવે મારે પાણી વાળું નહીં તમારું. મને ઘેર જવા દે ટોટાજી, ઠંડી બહુ ચડી, તાપ હળગાય ને થોડો તાપી લઉં હું.
સારું હડો જો ને કે રસ્તામાં રસ્તામાં પટી ના જો.
અમારે નહીં પટવાનું, જીવવાનું હજુ તો.
અને ચમ લુલા થયા
કોઈ નહીં, તો વાજી ગયું કોક.
બત્રીસ લાખ નો પગ હોય તો હમો રે.
ધનુભા, આ ગાય ચાલો વિવાણી
હા, ગાય તો આ ચાર દાડા છે વિવાય.
આમ દોવા તો દે ને સારું
દુવા દે ને, ગાય તો ગરીબ છે.
ના, એટલે પાછું કે પહેલે જ હોય એટલે પાછી ગોઠ નહીં પાટો મેલ.
પાટો મેલે ખરી વાત છે, પણ આ તો ગરીબ ગાય છે.
અને હું આટલું કે
આ આખલું આવી લે અત્યારે ગાયો ને ચો પેલી રેડલીઓ આવી, આખલા જ આવી.
આમ તો લેલી આવી હોત તો સારું હતું, અસલ બીજી ગાય ના બની જોત.
ના ના બની જોત ને. તમારે વાવેતરમાં શું કર્યું અત્યારે?
વાવેતરમાં તો રાયડો આવ્યો છે ને એરંડા છે ને એવું બધું છે હાલ તો. કોણ
ઓહો, તો તો રાતના પોણી વાળવા જતા હશો.
પાણી તો વાયુ છે તો પછી જવું જ પડે ને.
હારું હારું.
જેઠુભા મોને જ નહીં ને બાપા?
હવે તારે તો પારકા તો ના જોય આપણા ખેતરમાં વાળવા પોણી.
પણ જ્યાં હોય તો સારું, તો આપણે બે ઠરતા મોટો.
અલ્યા ટોટાજી,
તું એકલો જેવો તોય ચાલો, મારી કોઈ જરૂર નથી કણ.
અલ્યા ટોટાજી,
બાપા એ મને એકલા બીક લાગે કોઈ.
હા ધનુભા
અલ્યા ઓમના ઓમના.
લેડ.
આવી ઈ તો હું લેવા બે હાથ જવું હો.
અલ્યા અમે લાઈટ આબાદ થોડી વાર ઘરે બે નીકળ જઈને ઠરે ખોટો.
ના હોય ધનુભાઈ ને ઘટ લઈ જો, હું ઘેર જઉં.
એટલે ઈવન ખાવા આવી તું, ઈવન ખાવા આવી બોલતા શીશ લગાડ તું. હા
ઓહો, પોણી વાળવા તો નહીં ને?
હવે શું કરે કયો?
હારું હારું બે.
આ છોકરાને કીધું કે જા, તે કે ના હું તો એકલો ના જાઉં.
અલ્યા એકલું જવાય અત્યારે પોણી વાળવા? આટલી ઉંમરે હોય તો તું લઈને જોઈ.
મને બીક લાગતી એટલે ધનુભા.
અલ્યા વા ઘર ચીડી તમારે ખેતર છે, એમાં હું બીક લાગે?
હું પોણી વાળા ગયો જ નહીં કદી.
એવું નહીં ધનુભા, આ તો જોર આવે બીજું કોઈ નહીં.
હા, ઓહો,
બેઠા બેઠા ખાધું હોય ને એટલે
હવે આમાં તો જો મારા છોકરો રહ્યો ને આમ એકલો પાણી વાળે, ગમે તે જગ્યાએ મેલ્યો તો એકલો જતો રહે. હું આવડો મોટો થઈને બીવો તું.
વાત સાચી હે, પણ શું કરે, બીક લાગે એ લાગે વળી.
અલ્યા બીકની શું તું વાત કરી?
ના પકવા દે ધનુભા, તને ગમે તું કરો ને તોય ના પકવા દે. આ ભણાય તે ઈવનની ચાલાકી વતાય જોઈ.
ના બરોબર છે. પણ છોકરા,
તે સાચી જ વાત છે. હવે હું પોણી વાળતો હોય તો તમે હેધરો લાવો તોય ચોહી
એટલે છોકરા યાત્રા કરવા વળી રાતના?
તાપા વળી.
ઓહો હો, તો એટલી બધી ઠંડી પડે હ.
એ હેધરો ઓછી લાવી તોય આગળ તો આવે કે.
એટલે પણ ઠંડી તો એટલી બધી પડે. તારા જેવડા અમે હતા ને તારા તો હેમ પડતા હેમ, અને તારા આ પેડ પેડ કોઈ નહીં, અમે તો સડા ફેરીને ફરતા ક્ષેત્રો.
અને ધનુભા અને આપણા બાપા આયતા ઘેર રહેવાનું કહીએ તો
હા, ઓહો, હરુપા લઈ જો હંગા ક્ષેત્રો.
પણ ધનુભા અત્યારના છોકરાનું કોમ નહીં પાણી વાળવાનું.
હા,
આ હું પાણી વાળી નેહાકા નાખી અત્યારથી.
આમ તો નિહાકાત નાખી ટોટાજી.
હા
તમારો પોણી વાળા મેકલવો જ છે ને,
અલ્યા ધનુભા ઘેરથી જે માથાકૂટ કરું કે તું જા જા, પણ જતો જ નહીં હમુરદો.
અને નહીં જતો ઈ.
ના કોઈ કરો કી
હા હા, હું કોઈ હાય હા પાડો તો એ પોપટ ગોળી હમણાં પોણી વાળા ઉપર છે.
જતું રે પાણી વાળો, તું તો તાર કરે જવું.
હા તાન. અલ્યા છોકરા, તાર પોણી વાળા નહીં જવું?
હા ના રે, હું લેવા જઉં?
તો ના જવું હોય તો મૂકું એક પ્રશ્ન પૂછીનો જવાબ આલે તો તારે પાણી વાળવા નહીં જવું અને તારા કાકાને નહીં જવું. પાણી વાળવા હું જ આવ્યો, પણ જવાબ તારે આલવાનો.
આ ધનુ પણ ખબર નહીં. અબા હી અભણ, આ ભણેલા ગમે તેવો પ્રશ્ન પૂછે ને જવાબ ફટ દઈને આપી દે. પૂખો પૂખો ખાલી
એટલે નહીં આવડો હો.
પૂખો તો ખરા, આપી દયો જવાબ તો.
ધનુભા હોભળો કી, એવો પ્રશ્ન કરો ને કે આખી જિંદગી ખોળા તો હાથમાં ના આપવું જુઓ.
હા, ના આવે ટોટાજી, તમને ખબર તો હો મારી.
આ તો બા ભણે એટલે અભિમાન તો ભાવ બહુ હોય છે.
ના ના, કશો વાંધો નહીં. જો નહીં આવડે ને તો તારા ટોટાજી વગર એકલો જ પાણી જવું પડશે.
હા હા જીઓ વળી મહુ
એટલે વિચારી લે હો, એકલા જ મેકલ્યો.
વિચારી લીધું હોય ભણાય ને ભણાય અમે.
હા તાણ હડો ભાઈ, ભણ્યા હોય તો તમે મોટા પેલા એ સાહેબ થઈ ગયા. વાપરો તાણ, આ પ્રશ્ન પૂછું તમને.
હા બોલો.
જો વેત બળી વખડી એને ઢાલ ઢાલ જેવડે ફૂલ, કાચું કમળ ઉતરે અને પાકોનું થાય મૂલ.
લે તારી, આ તો જિંદગીમાં વાપર્યો નહીં. આવ તો સાહેબ કોઈ દાડે પૂછ્યો નહીં. જવાબ કયું તારો?
હાલો હાલો જવાબ હડો.
લે છોકરા, આવડે છે કે નહીં જવાબ?
ના, એવું તો નહીં આવડતો. આવ તો સાહેબે પૂછ્યું નહીં.
એટલે આ જે આ ખોપરામાં ખોપરા એ ચોપડામાં ના આવે, એ ખોપરામાં જ હોય.
હા, મગજ
હોવે, એને ખોપરું કહેવાય છે. ખોપરામાં હોય ને એ ચોપડામાં ના આવે.
એ વાત સાચી.
વાત સાચી નહીં, જવાબ આલો સોના મોના.
હમ
નહીં પડે, એક તો ટપ્પો નહીં પડે.
ઓમાં કોઈ નહીં, ઓમાં કશું નહીં, ખાલી આ ઉપરનો માલ.
ના રે ના, એ તો કોલેજ કરેલો. આ હું ટોટાજી આટલો બધો ખર્ચો છી કરું કા કરી આને ભણા ભણા કરી.
ધનુભા, અરે આ ભણ્યા જ ખરા પણ ગણવામાં કાચા રહી ગયા.
હા હા હા, જો એ પોણતમાં એકલો જતો હોય તો હું જવાબ આપી દઉં.
આવી જવું જ પડશે ને, જવાબ તો મને નહીં આવડતો.
બોલે જય આવી.
નહીં આવડતો તો તારા પોણતમાં તારે એકલા જવું પડશે.
ના. હા
તો અભળ, એને માટલે કહેવાય, માટલે.
હા, માટલું
ઓવર તાણ
સમજાવો ધનુભા, સમજાવો, નક નહીં ખબર પડે.
કી રીતે?
ઓવર તાણ.
હા
વેત બળી વખડી એટલે પેલો ચાકડો કહેવાય, વેત બરો હોય.
હા,
કાચા કમળ એટલે પેલા કાચા માટલું નહીં ઉતરતા, એ કાચા કમળ ઉતરે કહેવાય.
હોવા,
અને પાકા એટલે માટલું થઈ જાય, એને મૂળ હોય. સમજણ પડી?
હા બરોબર. હવે આ તો ભણવા અમે કોઈ દાડો આવ્યું નતું, પછી શું ખબર હોય અમન.
એટલે આ ઈમ છે તાણ.
અરે એ તો બરોબર હતું, પણ પેલા ક્ષેત્રમાં પાણી બરોબર વળી ગયું એટલે પાવડો લઈને ઉપડો આવી. જો હડો.
એ વાત સાચી.
હડો જો
ને જવું નહીં ચાલે કાકા, હડો કહો
ના ચાલે ને.
શરત એ શરત.
ના ભાઈ, ટોટાજી નહીં આવી, તારે એકલા જવું પડશે. જાઓ.
ના બધી આવી.
લે.
વાહ ધનુભા વાહ, તમે તો હારું કંઠેનું ઝાડું વેટાડ્યું હો.
તાણ આ તો જે પેલા મોની નહીં ને ઈવન તો આવરી જ ના હોય.
એ વાત સાચી છે.
આ બાપો ચોહી બેહવા લઈ ગયા ધનુબા પાસે. એક તો મને તો બીખે લાગે હે, અને આ શરતમાં હું તો ફસવાનો હું બરાબરનો. આ શરત ના પાડાવી તો સારું તું. હવે શું કરવાનું, જવું તો પડશે.
હા, મારું Gj ચોવીસ official. હા.